Shehera નગર પાસે મરડેશ્વર મહાદેવના મંદિરે જેઠાભાઈ ભરવાડ દ્વારા પાર્થેશ્વર મહાદેવ ચિંતામણીની પૂજા કરાઈ. શહેરા નગરના પાલીખણા ખાતે સ્વયંભૂ મરડેશ્વર મહાદેવના મંદિરે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા પાર્થેશ્વર મહાદેવ અને ચિંતામણીની પૂજા કરાઈ. મરડેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસના બીજા સોમવારે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ દ્વારા પાર્થેશ્વર મહાદેવ અને ચિંતામણીની ભવ્ય પૂજા કરાઈ. પવિત્ર શ્રાવણ માસમાં 30 દિવસ ચાલનારી મહાપૂજામાં મુખ્ય યજમાન જેઠાભાઈ ભરવાડ દ્વારા ભવ્ય મહાપૂજાનું આયોજન કરાયું છે. તેમજ જિજ્ઞેશભાઈ પાઠક તેમજ બીજા ભાવિ ભક્તો આ પૂજાનો લાભ લે છે. સુપ્રસિદ્ધ મરડેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસમાં લોકો દૂર દૂરથી મહાદેવનો દર્શનનો લાભ લે છે અને સ્વયંભૂ મરડેશ્વર મહાદેવના મંદિરે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે અને જેઠાભાઈ ભરવાડ દ્વારા પાર્થેશ્વર મહાદેવની પણ મંદિરમાં પૂજા થાય છે. લોકો આનો પણ લાભ લે છે. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા પાર્થેશ્વર મહાદેવ ચિંતામણીની પવિત્ર શ્રાવણ માસમાં ઉર્જાનું ભવ્ય આયોજન કરાયું છે અને પાર્થેશ્વર મહાદેવ ચિંતામણીના દર્શન કરવાથી પણ કષ્ટો અને વિઘ્નો દૂર થાય છે. આવા ભવ્ય કાર્યક્રમ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવ્યા છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
પરો દેવો મહિમ્નો ના પરાસ્તિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિત્વં ગુરુઃ પદમ. મરડેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર પાર્થેશ્વર ચિંતામણી પૂજનનું અનુષ્ઠાન થાય છે. 7 વારની અંદર 7 પ્રકારના આકારથી ભગવાન શિવજીની પૂજા થાય છે. દિવસ દરમિયાન લગભગ 5000 શિવલિંગ બને છે અને ભગવાનના વિશિષ્ટ મંત્ર દ્વારા ત્યાં સ્થાપિત થાય છે. ત્યારબાદ ભક્તો આવે છે અને યજમાનશ્રી આવે છે જેઠાભાઈ ભરવાડ, એમના દ્વારા ભગવાનની ષોડશોપચાર પૂજન થાય છે, મહાઅભિષેક થાય છે અને આ ક્રમ આખો એક મહિનાનો છે. આખા મહિનામાં 1.25 લાખ શિવલિંગનો પાર્થેશ્વરનું અનુષ્ઠાન થાય છે, જે શિવની કૃપાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે, સતયુગની અંદર રત્નના લિંગની પૂજા કરવામાં જે ફળ મળે, દ્વાપરની અંદર સુવર્ણના લિંગની પૂજાનું ફળ મળે અને ત્રેતામાં પારદ શિવલિંગની પૂજાનું ફળ મળે. તેનાથી વિશેષ કરીને પાર્થિવ શિવલિંગની પૂજાનો મહિમા છે, જે યજમાનને, ભક્તોને વિશેષ ફળની પ્રાપ્તિ કરાવે છે, ધનધાન્ય અને મનોકામના પરિપૂર્ણ કરાવે છે, જે મનોકામના હોય એ સિદ્ધ કરે છે. જય મહાદેવ.
આપનું નામ?
જિગ્નેશભાઈ શુક્લ, લુણાવાડા.